હાલ દેશમાં કોરોના વાયરસને લઈને એક દુખદ સમાચાર સામે આવી રહ્યા છે દેશમાં કોરોના વાયરસને ફરી ટેન્શન વધાર્યું છે કોરોનાના નવા વેરિએન્ટ જૈન ના અત્યાર સુધી એકવીસ દર્દી મળી આવતા ખળભળાટ મચી ગયો છે જેના લીધે કોરોના ની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે દેશમાં ગુરુવારે ત્રણસો અઠ્ઠાવન નવા દર્દી મળી આવ્યા હતા અગાઉ બુધવારે સસોને ચૌદ દર્દીઓ મળી આવતા ફરીવાર કોરોના સર્ચાનો વિષય બની ગયો હતો માહિતી અનુસાર બુધવારે છસો ચૌદ દર્દીઓ મળવાનો આંકડો એકવીસ મે પછી સૌથી મોટો હતો જેના પગલે ડબલ્યુએચઓ થી માંડીને કેન્દ્ર સરકારે પણ આ મામલે એલર્ટ જાહેર કરી દીધું છે હોસ્પિટલોમાં ખાસ સાવચેતી રાખવામાં આવી રહી છે ભીડમાં માસ્ક પહેરવાની પણ અપીલ કરાય છે કોરોનાના વેરિયન્ટ જે એન વનની ટેસ્ટિંગ વધારવા સહિત જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો નવા કેસ મળ્યા હતા આ સાથે દેશમાં એક્ટિવ દર્દીઓની સંખ્યા છવ્વીસો ને ઓગણસિત્તેર આંબી ગઈ છે જે એન વન નો પ્રથમ દર્દી કેરળમાં મળી આવ્યો હતો કેરળમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ દર્દી પણ મૃત્યુ પામ્યા હતા અને જેની સાથે મૃતકોની સંખ્યા પાંચ લાખ તેત્રીસ હજાર ત્રણસો સત્યાવીસ પર પહોંચી ગઈ છે તાજેતરના કેસ મુખ્ય રૂપે કેરળ કર્ણાટક ગુજરાત તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં સામે આવ્યા હતા તો હાલ માટે એટલું જ મળ્યું છે ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે